નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલશો નહીં. અત્યારે જ તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરી દો. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. ડેલી જે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછે છે, એમાંથી પાંચ પ્રશ્નો મહત્વના દિવસોના, બાકીના પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે યુનાઇટેડ નેશન્સ એટલે કે સંયુક્ત રાષ્ટ્રના નવા વર્લ્ડ અર્બનાઇઝેશન પ્રોસ્પેક્ટ્સ બે હજાર પચીસના રિપોર્ટ અનુસાર વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે? તો જવાબ આવશે જકાર્તા. ઇન્ડોનેશિયાનું જે કેપિટલ છે ને, જકાર્તા. આમ તો હવે ઇન્ડોનેશિયા તેનું કેપિટલ બહુ લાંબા સમય સુધી નહીં રાખે, કેમ કે જકાર્તા છે ને એ પાણીમાં, દરિયાના પાણીમાં ડૂબી જવાનું છે. એટલે ઇન્ડોનેશિયા છે ને એને પોતાનું નવું કેપિટલ રેડી કરીને, રેડી ઇન the sense કે કામ કરી રાખ્યું છે, ન્યૂ સંતરા. ન્યૂ સંતરા એનું નવું કેપિટલ બનશે. જોઈ લઈએ આપણે શું છે. તો યુનાઇટેડ નેશન્સના નવા વર્લ્ડ અર્બનાઇઝેશન પ્રોસ્પેક્ટ બે હજાર પચીસનો રિપોર્ટ, એ રિપોર્ટ અનુસાર ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તા, જકાર્તાની અંદર આશરે ચાર પોઈન્ટ બે કરોડ એટલે બેતાલીસ મિલિયન લોકો છે. આટલી વસ્તી સાથે ટોક્યોને તો પછાડી દીધું છે.
સોરી, જાપાનના ટોક્યોને પછાડી વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બની ગયું છે. ટોચના ત્રણ શહેરો જોઈએ તો જકાર્તા ઇન્ડોનેશિયાનું ફોર પોઈન્ટ ટુ કરોડ, ઢાકા બાંગ્લાદેશનું સેકન્ડ નંબર પર ત્રણ પોઈન્ટ સાત કરોડ અને ટોક્યો જાપાન ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ. બરાબર. જો આપણે જોઈશું વિશ્વના દસ સૌથી વધુ વસ્તી ધરાવતા શહેરો, એમાં નવ તો એશિયામાં છે. પેલું જકાર્તા, ઢાકા, ટોક્યો, આપણું દિલ્હી પણ દૂર નથી, ચોથા નંબર પર જ છે. પછી શાંઘાઈ, છઠ્ઠા નંબરે ગુઆંગઝુ, પછી સાતમા નંબરે મનીલા, આઠમા નંબરે કોલકાતા છે, નવમા નંબરે સિઓલ. ટોપ ટેનની વાત કરીએ ને તો દસમા નંબર પર છે ઇજિપ્તનું કેરો. બરાબર છે. યુનાઇટેડ નેશન્સ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, તમને બધાને ખબર છે? ખબર હોય તો જણાવો, યુએન ડે આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખજો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય કમ્પ્યુટર સુરક્ષા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે ત્રીસ નવેમ્બરને મનાવીએ છીએ કમ્પ્યુટર સિક્યુરિટી ડે અથવા તો કમ્પ્યુટર સુરક્ષા દિવસ. તો ત્રીસ નવેમ્બરે કમ્પ્યુટર સુરક્ષા દિવસ આપણે આપણા કમ્પ્યુટરને સુરક્ષિત રાખવાની યાદ અપાવે છે. ઓગણીસો અઠ્યાસીમાં જ્યારે ઇન્ટરનેટ તેના પૂર્વ નામે આર્પાનેટ તરીકે ઓળખાતું હતું ત્યારે તેને હેક કરવાના પ્રયાસો થયા હતા. ત્યારથી દર વર્ષે ત્રીસમી નવેમ્બરે કોમ્પ્યુટર સિક્યુરિટી ડે તરીકે ઉજવાય છે. આજે મોબાઈલ સહિતના સાધનો કમ્પ્યુટર સક્ષમ અને અમુક કિસ્સામાં તેનાથી ચડિયાતા બની ગયા છે. લોકો તેને સતત વપરાશ કરે છે, પરંતુ સાયબર ક્રાઇમ એટલે કમ્પ્યુટર સિક્યુરિટી અંગે પૂરતા જાગૃત નથી, એટલા માટે આપણે આ દિવસ મનાવીએ છીએ. બીજો પણ એક દિવસ છે કે વર્લ્ડ કમ્પ્યુટર લિટરસી ડે, વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ. આ તો સુરક્ષાની વાત છે ને, તો સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. Roger Federer International Tennis Hall of ફેમમાં ચૂંટાયા. ટેનિસ જગતના દિગ્ગજ ખેલાડી છે રોજર ફેડરર. એમને International Tennis Hall of Fame એના class of twenty twenty six એના માટે પસંદ કરવામાં આવ્યા છે અને આ પ્રતિષ્ઠિત સન્માન તેમના વીસ ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ, એકસો ને ત્રણ એટીપી ટૂર જીત અને વિશ્વના નંબર વન ખેલાડી તરીકે રેકોર્ડ ત્રણસો દસ અઠવાડિયા સુધી રહેવાની અદ્ભુત સિદ્ધિઓને બિરદાવે છે. ફેડરરને ન્યૂપોર્ટ, રોડ આઇલેન્ડ ખાતે ઓગસ્ટ સત્યાવીસથી ઓગણત્રીસ બે હજાર છવ્વીસ દરમિયાન યોજાનારા સમારોહમાં સત્તાવાર રીતે હોલ ઓફ ફેમમાં સામેલ કરવામાં આવશે. તમને ખબર છે, આપણે ભણ્યા છીએ આઈસીસી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલનું હોલ ઓફ ફેમ બે હજાર પચીસમાં આપણા ભારતમાંથી કોને સમાવેશ કર્યો છે? કમેન્ટમાં લખો. ફેડરરની કારકિર્દીમાં બે હજાર આઠમાં ડબલ્સમાં ઓલિમ્પિક ગોલ્ડ, બે હજાર બારમાં સિંગલ્સમાં સિલ્વર મેડલ જેવી સિદ્ધિઓ સામેલ છે. રોજર ફેડરર, યાદ રાખજો, સ્વિટ્ઝરલેન્ડના ખેલાડી છે. બરાબર છે? ક્યાંના છે? સ્વિટ્ઝરલેન્ડ.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અહીંયા જોવા મળશે, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. કઈ ભારતીય કંપનીએ ફ્રાન્સની સેફ્રાન ઇલેક્ટ્રોનિક્સ સાથે મળીને ભારતમાં અત્યાધુનિક હથિયાર બનાવવા માટે એક મહત્વપૂર્ણ સંયુક્ત સાહસ કરાર એના પર હસ્તાક્ષર કર્યા છે? તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, બીઈએલ. જોઈ લઈએ. ભારતની સરકારી કંપની ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ અને ફ્રાન્સની સેફ્રાન ઇલેક્ટ્રોનિક્સ છે, એણે ભારતમાં અત્યાધુનિક હથિયાર બનાવવા માટે એક મહત્વપૂર્ણ સાહસ સંયુક્ત સાહસ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. કરારની મુખ્ય વિગતો જોઈએ તો ઉત્પાદનમાં આ કરાર હેઠળ ભારતમાં હેમર એટલે કે highly agile modular munition extended range smart precision guided હથિયાર આનું ઉત્પાદન કરવામાં આવશે. પ્રકાર આ હવામાંથી જમીન પર એર ટુ ગ્રાઉન્ડ પ્રહાર કરતું અત્યંત સચોટ હથિયાર છે. સ્વદેશીકરણ પ્રોજેક્ટમાં સાઠ ટકા સુધીનું ઉત્પાદન ભારતમાં જ કરવાનો લક્ષ્યાંક છે, જેમાં મુખ્ય ઇલેક્ટ્રોનિક્સ અને મિકેનિકલ પાર્ટ્સનો સમાવેશ થાય છે. હવે આમાં ફાયદો કોને? તો આ હથિયાર ભારતીય વાયુસેના છે ને, ઇન્ડિયન એરફોર્સ, ભારતીય નૌસેના, ઇન્ડિયન નેવી, એની જરૂરિયાતોને પૂરી કરશે અને ખાસ કરીને રાફેલ અને L C A light combat aircraft, Tejas fighter jet એના માટે તે અનુકૂળ છે. આ ભાગીદારી સંરક્ષણ ક્ષેત્રે ભારતની આત્મનિર્ભરતા વધારવામાં મદદરૂપ થશે. બરાબર છે, યાદ રાખજો. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડની વાત કરીએ તો ઓગણીસો ને ચોપનમાં એની સ્થાપના કરવામાં આવી હતી. હેડક્વાર્ટર છે એનું બેંગલુરુમાં અને એના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર તો તમે જ કહેશો, તમને આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં કયા મંત્રાલય દ્વારા કોસ્ટલ શિપિંગ સંબંધિત સાઇન ઓન, સાઇન ઓફ અને શોર લીવ પાસ આની પ્રક્રિયા નાબૂદ કરવામાં આવી છે? તો જવાબ શું આવશે? હોમ મિનિસ્ટર, એટલે હોમ અફેર મિનિસ્ટર, ગૃહ મંત્રાલય. તો ગૃહ ગૃહ મંત્રાલય દ્વારા ભારતીય જળસીમા એમાં જે જહાજોની કામગીરીને સરળ બનાવવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે એમાં જે પ્રક્રિયાઓ છે ને રદ કરવામાં આવી છે. કઈ પ્રક્રિયાઓ રદ કરાઈ છે? તો ભારતીય જહાજોના ક્રૂ માટે સાઇન ઓન અને સાઇન ઓફની પ્રક્રિયાઓ. આમાં કેવું છે કે દર દસ દસ દિવસે રિન્યૂ કરાવવા પડતું હતું શોર લીવ પાસ, એની જરૂરિયાતો. નિયમ હટાવેલ જહાજો, કોસ્ટલ રન સાથે સંકળાયેલા ભારતીય જહાજો, ડ્રેજર્સ અને પોર્ટ લિમિટમાં કાર્યરત જહાજો.
અસર, મહત્વ જોઈ લઈએ તો વિલંબ દૂર, બિનજરૂરી પેપરવર્ક અને સરકારી વિલંબમાં મોટો ઘટાડો, સી ફેરર્સને રાહત થશે, ક્રૂ મેમ્બરને વારે વાર ઇમિગ્રેશનના ધક્કામાંથી મુક્તિ મળશે. આર્થિક લાભની વાત કરીએ તો સાગરમાલા પ્રોજેક્ટ છે અને વેગ આપીને કોસ્ટલ શિપિંગની કાર્યક્ષમતામાં વધારો કરવો. આ પગલું મેરીટાઈમ સેક્ટરને આધુનિક બનાવવા માટે લેવામાં આવ્યું છે. તમને ખબર છે આપણા જે શિપિંગ મિનિસ્ટર કોણ છે? જળમાર્ગ મંત્રાલય, બંદરો જળમાર્ગ મંત્રાલયના મંત્રી કોણ છે? કમેન્ટ બોક્સમાં લખો આન્સર આવડતો હોય તો. પેરિસમાં યુનેસ્કોનું હેડક્વાર્ટર છે, તમને ખબર જ છે બધાને, United Nations Educational Scientific and Cultural Organization. ત્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ. પરીક્ષા માટે મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તો છવ્વીસ નવેમ્બર આપણે બધા બંધારણ દિવસ મનાવતા હતા, સંવિધાન દિવસ મનાવતા હતા, રાષ્ટ્રીય દૂધ દિવસ મનાવતા હતા. એ દિવસે યુનેસ્કોના મુખ્ય મથક ખાતે ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, એનું ભારતના જે સ્થાયી પ્રતિનિધિ છે ને યુનેસ્કોની અંદર, નામ છે વિશાલ શર્મા, અને યુનેસ્કોના ડિરેક્ટર જનરલ, બરાબર છે, એન કોણ છે? એન્દ્રે ઓઝલે, એમની ઉપસ્થિતિમાં કરાવવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ન્યાય, લોકશાહી અને શિક્ષણ ક્ષેત્રે આપેલા વૈશ્વિક યોગદાનને સન્માનિત કરવાનો છે. મહાત્મા ગાંધી પછી ડૉક્ટર આંબેડકર બીજા એવા ભારતીય નેતા છે જેમની પ્રતિમા યુનેસ્કોમાં સ્થાપિત કરવામાં આવી હોય. તમને ખબર છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા ક્યાં આવેલી છે? બસો ને છ ફૂટ ઊંચી છે. નામ છે સ્ટેચ્યુ ઓફ સોશિયલ જસ્ટિસ. ભારતમાં જ છે. કયા રાજ્યમાં, કયા સ્થળે, એ તમારે જણાવવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી સાથે કનેક્ટ રહી શકો છો. આપણું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, Facebook I D છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ગ્લોબલ કમિટમેન્ટ ટુ ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં ભારત કયા ક્રમે છે? તો ભારત છત્રીસમાં નંબર પર છે. કયા નંબર પર છે? છત્રીસમાં નંબર પર છે. તો સેન્ટર ફોર ગ્લોબલ ડેવલપમેન્ટ એના દ્વારા બહાર પાડવામાં આવેલા કમિટમેન્ટ ટુ ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં ભારતે છત્રીસમો ક્રમ મેળવ્યો છે. આ ઇન્ડેક્સ દર્શાવે છે કે વિશ્વની મુખ્ય અર્થવ્યવસ્થાઓ એ વૈશ્વિક વિકાસમાં કેટલું યોગદાન આપે છે.
ભારતનું પ્રદર્શન મિશ્ર રહ્યું છે. પર્યાવરણ ક્ષેત્રે ભારતનું પ્રદર્શન ઉત્કૃષ્ટ છે, પરંતુ વેપાર અને ફાઇનાન્સમાં સુધારાની જરૂર છે. આ ઇન્ડેક્સની આપણે માહિતી જોઈ લઈએ તો પ્રકાશક કોણ છે ઇન્ડેક્સના? Centre for Global Development, Washington અને લંડન સ્થિત નોન પ્રોફિટ સંસ્થા. હેતુ શું છે? આ ઇન્ડેક્સ માત્ર વિદેશી સહાય જ નહીં, પરંતુ દેશની નીતિઓ, જેમ કે પર્યાવરણ હોય, વેપાર હોય, સુરક્ષા હોય અને વિકાસશીલ દેશોના લોકોને કેવી રીતે અસર કરે છે તે માપે છે. આપણું ભારત વિકાસશીલ છે. વિકસિત ભારતનો લક્ષ્યાંક તો બે હજાર સુડતાલીસનો છે. આઠ મુખ્ય સ્તંભો: development finance, investment, migration, trade, environment, health security અને ટેકનોલોજી, એના આધારે આ બનાવેલું છે. વિશ્વના ટોચના દેશો જોશો તો Sweden number one, Germany number two, Norway number three, Finland number four અને યુકે નંબર ફાઇવ. હવે આમાં તમે જોશો, વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા આપણે કહીએ છીએ અમેરિકા, એ છે એક અઠ્યાવીસમાં નંબર, ચાઇના ચોત્રીસમાં નંબર પર છે, ભારત છત્રીસમાં નંબર પર છે. બરાબર છે? તો યાદ રાખજો. રિસન્ટલી આપણે ભણ્યા, ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ આવ્યો. ટોપ થ્રીમાં કોઈ દેશ નહીં, ચોથા નંબરે ડેનમાર્ક. ભારત કયા સ્થાને છે તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. ટીબીના કેસોમાં નોંધપાત્ર ઘટાડો ભારતની મોટી સફળતા, ડબ્લ્યુએચઓનો રિપોર્ટ એવું કહે છે. તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના global T B report T B report છે મુજબ ભારતે ક્ષય રોગ સામેની લડતમાં મોટી પ્રગતિ કરી દીધી છે. છેલ્લા એક દાયકામાં ટીબીના કેસોમાં એકવીસ ટકા ઘટાડો થયો છે. હવે વૈશ્વિક સરેરાશ બાર ટકા છે, આપણે એના કરતાં નવ ટકા વધારે. પ્રતિ લાખ જે ટીબીના દર્દીઓની સંખ્યા બે હજાર પંદરમાં હતી બસો ને સાડત્રીસ, આજે ઘટીને એકસો ને સિત્યાસી થઈ ગઈ છે બે હજાર ચોવીસમાં. મૃત્યુદરમાં ઘટાડો, ટીબી સંબંધિત મૃત્યુ મૃત્યુદર છે એમાં પણ ઘટાડો થયો છે. સફળતાનું કારણ સરકાર દ્વારા સુધારેલી કેસ શોધ પદ્ધતિ અને નિક્ષય પોષણ યોજના, આવી બધી પહેલો, એના કારણે સફળતા મળી છે. આ સુધારો ભારતને બે હજાર પચીસ સુધીમાં ટીબી નાબૂદ કરવાના લક્ષ્ય તરફ દોરી જશે. એટલે આજે છેલ્લો દિવસ છે નવેમ્બરનો, એક મહિનો છે ડિસેમ્બર. ભારતનું લક્ષ્યાંક બે હજાર પચીસમાં ટીબીને નાબૂદ કરવાનું છે. મને કહો, ટીબી દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? અને નેશનલ ટીબી એલિમિનેશન પ્રોગ્રામ છે એના એડવાઇઝર છે, એમનું નામ સૌમ્યા સ્વામીનાથન, યાદ રાખજો. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? અઠ્યાવીસમી ફેબ્રુઆરી. કેમ? અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ને અઠ્યાવીસમાં રમન ઇફેક્ટની શોધ થઈ હતી. કઈ? રમણ ઇફેક્ટ સીવી રમણે કરી હતી. રાષ્ટ્રીય રમત દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? ઓગણત્રીસ ઓગસ્ટ. મેજર ધ્યાનચંદનો જન્મદિવસ છે. કયા દિવસને ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે? પહેલી મે ઓગણીસો ને સાઠ, ગુજરાત અને મહારાષ્ટ્રની સ્થાપના. યુએન તરફથી કયા દિવસને યોગ દિવસ મનાવવાનો પ્રારંભ થયો છે? એકવીસ જૂન. ભારતમાં પોલીસ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તમે પોલીસ સ્મૃતિ દિવસ પણ કહી શકો. શું છે? પોલીસ સ્મૃતિ દિવસ, એકવીસ ઓક્ટોબર. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મહારાષ્ટ્રથી અલગ થયા પછી ગુજરાતની પ્રથમ વિધાનસભા ક્યાં બેસતી હતી? Civil hospital. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી બળવંતરાય મહેતાનું અકસ્માતથી અવસાન કયા યુદ્ધકાળ દરમિયાન થયું હતું? તો શું આવશે? ઓગણીસો પાસઠ. નવનિર્માણ આંદોલન સમયે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતા? ચિમનભાઈ પટેલ. ઓગણીસો છપ્પન બીજી ઓક્ટોબર ઇન્દુલાલ યાજ્ઞિકની સભાની સમાંતર કોની સભા ચાલતી હતી? જવાહરલાલ નહેરુ. ગુજરાતમાં સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન કઈ સાલમાં થયું? ઓગણીસો ને એકોતેર. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, કચ્છ અને સૌરાષ્ટ્ર પ્રદેશમાં ઔદ્યોગિક વિકાસ અને એમએસએમઈને વેગ આપવા વાયબ્રન્ટ ગુજરાત રિજનલ એક્ઝિબિશનનું આયોજન ક્યાં કરવામાં આવશે? રાજકોટમાં. સેકન્ડ પ્રશ્ન, આઈસીસી મેન્સ ટી ટ્વેન્ટી વિશ્વકપ બે હજાર છવ્વીસ માટે સત્તાવાર ટુર્નામેન્ટ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યો છે? રોહિત શર્માને. આજે પૂછેલા પ્રશ્નનો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું? તો યુનાઇટેડ નેશન્સ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? ચોવીસમી ઓક્ટોબર. સેકન્ડ પ્રશ્ન, વર્લ્ડ કમ્પ્યુટર લિટરસી ડે ક્યારે મનાવવામાં આવે છે? બીજી ડિસેમ્બર. ત્રીજો પ્રશ્ન, આઈસીસી હોલ ઓફ ફેમમાં કોને સામેલ કરવામાં આવે છે? મહેન્દ્રસિંહ ધોની. બરાબર. ચોથો પ્રશ્ન, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરનું નામ શું છે? મનોજ જૈન. પાંચમો પ્રશ્ન, જળમાર્ગ મંત્રી આપણા કોણ છે? બંદરો, શિપિંગ, જળમાર્ગ મંત્રી તો સર્વાનંદ સોનોવાલ. સર્વાનંદ સોનોવાલ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી પ્રતિમા છે ને આંધ્રપ્રદેશ છે ને એના વિજયવાડામાં બસો છ ફૂટની છે, સ્ટેચ્યુ ઓફ સોશિયલ જસ્ટિસ. સાતમો પ્રશ્ન, ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કયું રહ્યું બે હજાર પચીસ? તો બે હજાર અરે ત્રેવીસમાં નંબરે રહ્યું. ગયા વર્ષે ગયા વર્ષે દસમા નંબર પર હતું, આ વખતે તેર સ્થાને ઘટ્યું. તેર સ્થાન ઘટ્યું. કેટલા? તેર સ્થાન, અને ડાયરેક્ટ આવી ગયું ત્રેવીસમા નંબર પર.
આઠમા નંબરનો પ્રશ્ન હતો કે વર્લ્ડ ટીબી ડે ક્યારે મનાવવામાં આવે છે? ચોવીસમી March, Tuberculosis day, T B day, બરાબર છે? આ યાદ રાખજો. આગળ વધીએ. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, અમદાવાદ કયા વર્ષે યોજાનારા કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરશે? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, ભારત ભારતે ટોક્યોમાં યોજાયેલી ડેફલિમ્પિક્સની શૂટિંગ સ્પર્ધામાં ટોટલ કેટલા મેડલ જીત્યા છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો અહીંયા આપણે સ્ટોપ કરશું. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.